બંગાળના ઉપસાગરમાં હાલમાં તારીખ 17-18માં, લગભગ 18-19માં અરબ સાગરમાં એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને શ્રીલંકાના દક્ષિણ પશ્ચિમ ભાગમાં પણ એક હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. આ દબાણ ધીરે ધીરે ભારતના દક્ષિણ કોસ્ટમાં આવવાની શક્યતા રહેશે. થાઈલેન્ડમાંથી આવતા અવશેષો પણ આવવાની શક્યતા રહેશે. એટલે લગભગ તારીખ 24થી અથવા તો આ માસના અંતમાં 28, 29, 30 તારીખમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં એક ચક્રવાત બનવાની શક્યતા રહેશે. કદાચ આ ચક્રવાત ભીષણ પણ હોઈ શકે. દરિયા કિનારાના ભાગોમાં 100 કિલોમીટર ઉપરના પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. તારીખ 2 ડિસેમ્બરમાં પણ બીજું એક હળવું હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે અથવા તો દેશના પૂર્વીય દેશોમાં કંઈક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે.